અબ્રાહામના વંશજ દાવીદના કુળના ઈસુ ખ્રિસ્તની વંશાવળી આ પ્રમાણે છે. અબ્રાહામનો પુત્ર ઇસહાક, ઇસહાકનો પુત્ર યાકોબ અને યાકોબના પુત્રો યહૂદા અને તેના ભાઈઓ હતા. યહૂદાના પુત્રો પેરેસ અને ઝેરા હતા. તેઓની માતા તામાર હતી. પેરેસનો પુત્ર હેસ્રોન અને હેસ્રોનનો પુત્ર આરામ હતો. આરામનો પુત્ર આમીનાદાબ, આમીનાદાબનો પુત્ર નહશોન અને નહશોનનો પુત્ર શાલ્મોન હતો. શાલ્મોનનો પુત્ર બોઆઝ હતો. તેની માતા રાહાબ હતી. બોઆઝનો પુત્ર ઓબેદ હતો. તેની માતા રૂથ હતી. ઓબેદનો પુત્ર યિશાઈ હતો. યિશાઈનો પુત્ર દાવીદ રાજા અને દાવીદનો પુત્ર શલોમોન હતો. તેની માતા ઉરિયાની વિધવા હતી. શલોમોનનો પુત્ર રહાબામ, રહાબામનો પુત્ર આબિયા અને આબિયાનો પુત્ર આસા હતો. આસાનો પુત્ર યહોશાફાટ, યહોશાફાટનો પુત્ર યોરામ અને યોરામનો પુત્ર ઉઝિયા હતો. ઉઝિયાનો પુત્ર યોથામ હતો. યોથામનો પુત્ર આહાઝ અને આહાઝનો પુત્ર હિઝકિયા હતો. હિઝકિયાનો પુત્ર મનાશા, મનાશાનો પુત્ર આમોન અને આમોનનો પુત્ર યોશિયા હતો. યોશિયાના પુત્રો યખોન્યા અને તેના ભાઈઓ હતા. આ સમય બેબીલોનના બંદીવાસનો હતો. બંદીવાસ થયા પછી યખોન્યાનો પુત્ર શાલ્તીએલ અને શાલ્તીએલનો પુત્ર ઝરુબ્બાબેલ હતો. ઝરુબ્બાબેલનો પુત્ર અબિયુદ, અબિયુદનો પુત્ર એલિયાકીમ અને એલિયાકીમનો પુત્ર આઝોર હતો. આઝોરનો પુત્ર સાદોક, સાદોકનો પુત્ર આખીમ અને આખીમનો પુત્ર અલીહુદ હતો. અલીહુદનો પુત્ર એલાઝાર, એલાઝારનો પુત્ર માથાન અને માથાનનો પુત્ર યાકોબ હતો. યાકોબનો પુત્ર યોસેફ હતો. તે મરિયમનો પતિ હતો. મરિયમથી મસીહ એટલે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો. આમ અબ્રાહામથી દાવીદ રાજા સુધી ચૌદ પેઢી, દાવીદ રાજાના સમયથી બેબીલોનના બંદીવાસ સુધી ચૌદ પેઢી તેમજ બંદીવાસથી ખ્રિસ્ત સુધી ચૌદ પેઢી થાય છે.
ઈસુ ખ્રિસ્તના જન્મ વિશેની હકીકત આ મુજબ છે. તેમની માતા મરિયમની સગાઈ યોસેફ સાથે થઈ હતી, પરંતુ હજી તો તે કુમારિકા હતી ત્યારે તે પવિત્ર આત્માથી સગર્ભા બની. તેનો ભાવિ પતિ યોસેફ ધર્મનિષ્ઠ માણસ હતો. જાહેરમાં મરિયમની બદનામી કરવાનો તેનો ઈરાદો ન હતો. તેથી તેણે ખાનગી રીતે વિવાહ ફૂંક કરવાનો નિર્ણય કર્યો. આ વિશે વિચાર કરતા કરતાં તે સૂઈ ગયો ત્યારે તેણે સ્વપ્નમાં ઈશ્વરના એક દૂતને પોતાની બાજુમાં ઊભેલો જોયો. દૂતે કહ્યું, યોસેફ, દાવીદના દીકરા મરિયમને તારી પત્ની તરીકે સ્વીકારવામાં અચકાઈશ નહીં, કારણ કે તેને જે ગર્ભ રહેલો છે તે પવિત્ર આત્માથી છે. તેને પુત્ર જન્મશે અને તું તેનું નામ ઈસુ એટલે તારનાર પાડશે, કારણ કે તે પોતાના લોકોને તેઓના પાપમાંથી તારશે. આથી પ્રબોધકો દ્વારા ઈશ્વરે કહેલું આ ભવિષ્ય કથન પરિપૂર્ણ થશે. જુઓ, કુમારિકા સગર્ભા થશે, તેને પુત્ર જન્મશે અને તે ઇમાનુએલ કહેવાશે. ઇમાનુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. યોસેફ જાગ્યો અને તેને દૂતના આદેશનું પાલન કર્યું. તે મરિયમને તેની પત્ની તરીકે ઘરે તેડી લાવ્યો. પરંતુ મરિયમને પુત્રનો પ્રસવ થયો ત્યાં સુધી યોસેફ તેની સાથેના સમાગમથી દૂર રહ્યો. તે પુત્રનું નામ તેણે ઈસુ પાડ્યું.